વર્ષોથી તેની સ્થાપના કરવામાં આવે છે અને દર વર્ષે વિવિધ ટીમ દ્વારા શ્રીજીની સ્થાપના કરવામાં આવે છે તેશ જોશી છે અમે જોશિયાફળિયા યુવક મંડળમાં છેલ્લા ચાલીસ વર્ષથી ગણપતિની પ્રતિમાની સ્થાપના કરીએ છીએ અમે દર વર્ષે અવનવી થીમનું પ્લાનિંગ કરીએ છીએ આ વર્ષે અમે બાળકોને ધ્યાનમાં લઈ ને રેલવે સ્ટેશનનું પ્લાનિંગ કર્યું છે જ્યારથી મોદી સાહેબ આવ્યા છે ત્યારથી નવું નવું આધુનિક વસ્તુ બનતી હોય છે તે આ વર્ષે પણ અમે બુલેટ ટ્રેનનું પ્લાનિંગ કર્યું છે અને અમે અપેક્ષા રાખીએ છીએ કે પ્રજાને આ થીમ પસંદ આવે અને અમે આમંત્રણ આપીએ છીએ કે જેટલા વધુ સંખ્યામાં આ થીમ જોઈ અને અમારો અમારો ઉત્સાહ આગળ વધારે તો હાલમાં જોશિયા ફળિયામાં ગણેશ પંડાલમાં અંકલેશ્વર રેલવે સ્ટેશનની આપે બહુ પ્રતિકૃતિ ઊભી કરવામાં આવી છે જેમાં દુંદાળા દેવ શ્રી ગણેશજીને ટિકિટ ચેકરના રૂપમાં દર્શાવવામાં આવ્યા છે

અંકલેશ્વરનું જે રેલવે સ્ટેશન છે એનું પ્લેટફોર્મની થીમ આ વર્ષે કરવામાં આવી છે એ લોકો દર વર્ષે નવું નવું કંઈક કરતા પ્રવૃત્તિ કરતા રહે છે ગયા વર્ષે પણ ગોકુલધામ સોસાયટી બનાવી હતી આ વર્ષે પણ અંકલેશ્વર રેલવે સ્ટેશન છે જ્યાં ગણપતિ દાદા છે તે ટીસુનું ટીસી બન્યા છે અને મુસક વાહન છે તે પેસેન્જર બન્યા છે વન ડે ભારત ટ્રેન પણ કરવામાં આવી છે બહુ સારું છે અમે એક અહીંયા દર્શન કરવામાં અમને એવું લાગે છે કે અમે અંકલેશ્વર રેલવે સ્ટેશન પર જ ઊભા છે આથી દરેક અંકલેશ્વરની જનતાને આમંત્રણ છે કે અહીંયા આવીને જુઓ બાળકો માટે બહુ સારું છે